તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં. એટલે અમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ્યો હતો કે ગબ્બર ઠાકોર કોમેન્ટ કરશે તો અમે એના ઘરે વ્લોગ બનાવવા દાશે. તો અમારે અત્યારે એના ઘરે વ્લોગ બનાવવા આવવાનું છે, તો છેલ્લે સુધી વ્લોગ જુઓ. તો ફાઇનલી મિત્રો, અમે વાહતા ભાઈને ઘરે પહોંચી જશે. અમારે હવે બધાને હેડવાનું છે.
પણ હું હાથમાં જ લઈ જરો ને. તો જય માતાજી મિત્રો, તો આપણા ઘરે આવી ગયા છે અને આપણે હવે નીકળવાનું છે ગબ્બર ઠાકોરને અહીંયા. શું લેવા આવવાનું છે? બ્લોગ બનાવવા આવવાના છે. તો એની વિડીયો બનાવે તો ગબ્બર ઠાકોર કે કોમેન્ટ કરી છે તો કે અમે બ્લોગ બનાવવા છે. તો મિત્રો, તો કોડી આવી ગઈ છે અને અમારા કેમેરામેન વાત કે કેવું છે?
બસ કઈ નહીં.
એટલે આમ ચેનલ વિશે કઈ કેવું? લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, ના કરો, ના કરો, કરો, બધા શેર કરો.
એવું એમ છે. તો મિત્રો, તો કેબલ લઈ નાખ્યો છે અને હવે આપણે નીકળવાનું છે અને આપણે આ ઊભો ઢેકલી એટલે કે માહી ભાઈ બહુ હેક ને હે ને, અને આ છે અમારે માહિતી. શું કહો, નીકળો છે આપણે?
તો મી
મી આવેલો છે પણ મારો મોટો તો. અને આ છે અમારા માતાજીનું મંદિર, કદાચ તમે જોયું હશે અમારા વિડીયોમાં, છે કે નહીં છે. તો બન્યા રહો અમારા બ્લોગમાં. જય માતા.
તો ફાઇનલી મિત્રો, અમે દિયોદર પહોંચી ગયા છે અને વરસાદ ચાલુ થઈ જશે, એટલે આપણે હવે હારે ઈકો ભાડે કરવાનો છે.
તો મિત્રો, આ ઈકો લઈને જવાનો છે, તો વ્લોગમાં બન્યા રહે.
તો જય માતાજી મિત્રો, તો આપણા પાસે બાઇક હતું બરાબર, એટલે બાઇકમાં વરસાદ આવતો હતો એટલે બાઇકમાં લાગતા હતા આપણને સોટા, તો ના છૂટી પથરી સોટતા એવું લાગતું હતું. એટલે માજી દિયોદર બેઠા, મેં ઈકો લઈ લ્યો. શું કામ ઈકો લીધો રહ્યો છે, એટલે તો ભાઈ સોટતો ને તો ઈકો લીધો રહ્યો છે. અને હવે આપણે લાગ્યા હતા ઝાબડિયા. શું કહું તમારું?
ચલો.
શું ચાલો,
વ્લોગમાં બન્યા રહો.
બ્લોગમાં બન્યા રહો. અને શું કહેવાય, તમે બાઇક તો મીજ ના સોટા લાગતા હતા એટલે પલળી જતો તો એમ તો મારા બેટા દિમાગ વાળા માણસો છે શેક ને માહિતી દીધું.
જો પાળે નથી, આપણે મેપ ખોલેલ છે.
બાકી તો હે. તો મિત્રો, આવી ગયું છે શિયોરી. એ મારા શિયોરી શિયોરી.
હા, તો બધાને છે કોઈ ઊભું રાખજો.
બદામ શેક પીવી છે?
ના લેવાનો.
તો મિત્રો, આપણે બદામ શેકની ચાક લારી હોય અહીંયા કન ઊભું રાખવાનું છે. કહેવાનો મતલબ એટલે ગાડી છે, ભૂલી જાઓ, ગાડી છે બરાબર. તો આપણે અહીંયાથી લેવાનો છે શિયોરી. શિયોરી રડે શિયોરી રાતી રહી, બધા રાતી રહી.
ના આવે હવે.
તો આપણે ગબ્બર ઠાકોરનો ફોન આવ્યો હતો કે અમારા છોકરો સારું છે, લચ્છી પેક કરાવતા. અને બાકી જો આમાં ટ્રેક્ટર પડ્યું ને એ આપણું નથી બરાબર, આપણે લઈ જવાનું છે પણ હજી વાર છે બરાબર. મારો વિચાર એવો છે કે પહેલી હું લાડી લાવું, ચીડથી ગાડી લાવું.
તો બાકી પકોડી ત્યાં કે નહીં? વરસાદ ચાલુ છે રેડી. તમારે લાગતું હશે કે વરસાદ નહીં, પણ વરસાદ ચાલુ. આ દોડે ચો હલલ કરે ઢેકતન ડજંગ ઢેકતન ડજંગ ઢેકતન ડજંગ ઢેકતન ડજંગ. તો બાકી રોડ જુઓ છે કે નહીં? પૈસા આલવા ચાલો તો કઈ નહીં નથી જોતા. તો મિત્રો, પોતાને મેં કીધું હતું કે ભાડું હેરતું આલવાનું છે, પણ હવે પૈસા આલવાનું થતું નથી. અહીંયા આલો ને આપણે પૈસા પૈસા ચા આમાં પાસે કલાવે તો
કઈ નહીં કે તમે જેવા જેવા કેમેરો હોય.
બાકી રોડ તો રોડ હા હા હા. તો મિત્રો, અમે જઈ રહ્યા હતા માઉન્ટ. આ તો ખાલી લામડિયાનું
ના પાડે.
નામ પાડ્યું નહીં. બાકી જઈ રહ્યા હતા માઉન્ટ તો રસ્તો તો એક નંબર રાખ ને ડન તાણ પછી હા યા ઓએ. તો વ્લોગ ચાલે છે, તમારે કઈ કેવું છે? શું કહે છો?
અમે તો શું કહી શકો?
ગમે કો પર લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
ફોલો કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો આઈડીને.
હા હા,
નમસ્તે, જય માતાજી.
અને ઓલા ભાઈ કે
અને મિત્રો, તમે આ જગ્યા જોઈ હોય તો કોમેન્ટ કરતો રાડ. હા તો શું કહો, હારો મજા છે તમારે?
ભજીયા ગોટા ખાવા એનો આવી જાય.
તો શેક ને હાલો
ને ઠાકોરજી
ઠાકોરજી ત્યાં તો
ફૂલ સ્ટોક છે ને
ફૂલ ફૂલ તે બાકી તો શેક ને શેક.
મગ લેજે હો. ઠાકોરજી ની ચા બાકાચી કી બોલાવે છે બજારમાં માર્કેટ.
હા, તો ઠાકોરજી ત્યાં ચાલુ છે, બાકી ભરવાનું ચાલુ છે શેક ને.
આ કઈ ચા?
તો ફાઇનલી મિત્રો, અમે ગબ્બર ઠાકોરના ઘરે પહોંચી ગયા છે. જુઓ, એનું ઘર છે.
બધા મિત્રો, આ છે અહીંયાનો બંગલો અને આ છે સમુદ્ર, બરાબર તો શેક ને.
વાહ, તમે આમ
અને અમે આવ્યા છો અને ઊભા છો પોતે કે હું લેવા આવું છું, બરાબર. અને હમણાં અમારી કપડે તો અને આ મંદિર છે અખતમાં. અને આપણે મારે તો મુલાકાત કરાવ રાડી ગબ્બર ઠાકોરની.
મિત્રો, અમે ઘર અંદર પ્રવેશ કર્યો છે. હવે જુઓ, અને અમારા વાહ તો ભાઈ ઊભા છે. બોલો.
વાત ભાઈ, હું આવ્યો છે. તો જય માતાજી મિત્રો, આ છે આપણે ગબ્બર ઠાકોરનો તો શું કહેવાય, આ છે આપણે ગબ્બર ઠાકોરનો બંગલો રેડી.
અરે બંધ થઈ ગયું.
તો એની ગાડી સ્કોર્પિયો છે જ નહીં છે નહીં. અને આ છે ચબૂતરો જો. અને અમારા ઊભા થઈ ફોન કર્યો છે કે હું આવરો 5 મિનિટમાં ઘરે ખાવા ખાવા જ ખાઈ રહ્યા. અને તમારે એવું એમ ને?
બફારો કરે છે.
અને શું સારો?
રેડી.
ઓહો
અખતમાનું મંદિર નહીં ફાવડો તમે?
લાગે અખતમાં તો આપણે મંદિર છે.
મંદિરમાં તમને વાવડો, બરાબર? હા, છે મંદિર. જો.
છે કે નહીં બાકી?
છે, છે, બાકી છે. અને
વાતાવરણ છે ને.
અને બાબારીની ધજા છે, જો. જય બાબા.
તો ફાઇનલી મિત્રો, અમે ગબ્બર ઠાકોર જોડે પહોંચી ગયા છો.
જય બાબારી મિત્રો, અમનો વિડીયો જોયો તો કોમેન્ટ કરી દે, તાર આવી ગયા છે. તો સારા સરસ મજાના વિડીયો આવે છે, બહુ સારા વિડીયો આવશે અને બધા કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને સારા સારા બ્લોગ આવશે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબર કરી દો. બધાને જય માતાજી, જય બાબારી, જય રોમાધણી. ટૂંક સમયમાં બહુ વધારે ફોલોવર થઈ જાય અને બહુ સારું નામ થાય એવા આશીર્વાદ. જય બાબારી, જય રામાધણી, જય અખત.
જય માતાજી મિત્રો, આપણા સ્ટુડિયોથી ભાઈ ઉતરી ગયા. તો મિત્રો, તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવા નવા વ્લોગ આવતા રહેશે, બરાબર? અને બાકી મજા આવી, શું કહું તમારું?
હોવે.
મજા આવી ને ભાઈ?
મોજ મોજ.
મજા આવી છે ને?
મજા આવી.
તમને કેવું રહ્યું હતું?
મજા આવી.
એવું એમ? તો મિત્રો, આમ તો સારું શું હતું, પણ અંદર જાય એટલે છાતીમાં ધબકારો વધી ગયો હતો. આ તો સારો કહેવાય, કશું નથી. બાકી તો તમને એમ લાગતું હશે કે આટલી ગરસડીમાંથી યાર આને નીકળે એમ. હું તો હું હર મોર નીકળી. ફેક ને સર. હા, મંદિર. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આવા નવા વ્લોગ આવતા રહે તો ચેનલ લાઈક કરી દો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી. બાકી આ ઈકો પડ્યો તો ફેક ને.